હાલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું હર્ષાબેન કટકિયા. જય બાબા સ્વામી, જય ગુરુદેવ. આજે આપણે બનાવવાના છે જામફળની ચટણી. એને માટે આપણે બે જામફળ લીધા છે. હવે આપણે મિત્રો, હવે આપણે આ બે જામફળને શેકી લેવાના છે. આવી રીતના ગેસ ઉપર બેયને શેકી લેશું, પછી આપણે એના ફોતરા ઉછેડી લેશું. હાલો મિત્રો, આપણા જો બે જામફળ શેકાઈ ગયા છે. હવે આપણે છે ને આની છાલ ઉતારવાની છે. છાલ ઉતાર. હાલો મિત્રો, હવે આપણે જામફળની છાલ બધી ઉતારી લેવાની છે સરસ, પછી ધોઈને ચટણી બનાવવાની છે. હવે જામફળની આપણે છાલ કાઢી લીધી છે અને હવે આપણે આના કટકા કરવાના છે. હાલો મિત્રો, આપણે બે જામફળને શેકી, છાલ ઉતારી અને કટકા ધોઈને કરી લીધા છે. હવે આપણે એને પીલવાના છે. હવે આપણે એને મિક્સરમાં પીલી નાખશું. હાલો મિત્રો, આપણે આ જામફળને પીલી લીધા છે. હવે આનો પલ્પ બની ગયો છે. હવે આપણે આ પલ્પને બી નીકળી જાય ને એટલે આપણે આને ગાળી લેવાનો છે. હવે આપણે છે ને આ જામફળનો પલ્પ જો બધો જોઈ શકો છો નીકળી ગયો છે અને હવે માત્ર બીજ રહ્યા છે. હવે આપણે આને બી બધા કાઢી અને નાખી દેવાના છે. હાલો, આપણો પલ્પ નીકળી ગયો છે. આ ચટણી માટે આપણે જુઓ સાતથી આઠ કળી લસણ લીધું છે, છ મરચાં લીધા છે તીખા, એક આદુનો કટકો સુધારીને લીધો છે, પછી સેજ ગરમ મસાલો નાખીશું અને મરચું પાવડર લીધો છે, ધાણા જીરું પાવડર લીધો છે અને આખું જીરું લીધું છે. એને માટે પાછો આપણે ગોળ નાખવાનો છે, જામફળ ખાટું હોય એટલે બેલેન્સ કરવા માટે, અને નિમક લીધું છે. હવે આપણે આને બધુંય નાખી અને ફરીથી પીસી લેવાનું છે. દેખાય છે ને? હાલો, હવે આપણે આમાં જો આ મરચાં નાખીશું, મરચાં નાખીશું, લસણની કળીયું નાખીશું અને આ આદુના ટુકડા નાખીશું અને આખું જીરું નાખીશું એક ચમચી, થોડુંક વધારે ધાણા જીરું પાવડર નાખીશું, લાલ મરચર મરચું પાવડર નાખીશું થોડું, અને હવે આપણે સ્વાદ અનુસાર નિમક નાખવાનું છે, આપ જોઈ શકો છો. અને આપણે જામફળ ખાટા હોય એટલે આપણે એના માટે એટલો ગોળ નાખીશું.
હાલો, હવે આપણે થોડોક એવો ગરમ મસાલો નાખીશું એટલે સરસ મજાની સુગંધ જામફળમાં ભળી જાય, જેમ દૂધમાં સાકર ભળે ને એમ. હવે આપણે આને પીસી લેશું. આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો. ઘણાય જામફળની ચટણીને લીલી રાખતા હોય છે, પણ અમારા ઘરમાં તો બધાને બહુ જ લાલ ને તીખું પસંદ છે, એટલે તીખી, ખાટી, મીઠી અને મસ્ત આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તમે આ રીતે બનાવજો, પછી મને કોમેન્ટમાં લખજો કે ચટણી આપણી કેવી બની, મસ્ત બની છે, અને ચાખીને મને કહેજો, પાછી બનાવજો. હવે જો આપણે ચટણીને કાઢી લેશું અને જો સારી લાગે તો શેર કરજો, કોમેન્ટ કરજો, બે લાઈક બટન દબાવવાનું ભૂલતા નહીં. અને બધાયને જય બાબા સ્વામી, આવજો, જય ગુરુદેવ, બાય બાય. ઊભા. મૂકી.